અબડાસા તાલુકાના રામપર ખાતે શ્રી વીર અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. અબડાસા તાલુકાના રામપર ખાતે શ્રી અબડા અડભંગ દાદાનો સાતસો ચોસઠમો જન્મોત્સવ યોજવાયો હતો, જેમાં ઘણી સંખ્યામાં ભાવે ભક્તોએ હાજરી આપી હતી. જેમાં સવારના શ્રી અબડા અડભંગ દાદાશ્રીને પ્રતિમા પૂજન અને હારારોહણ તથા યુવા ગ્રુપ આયોજિત બાઇક રેલી દાદાના ત્રિભેટીથી નલિયા બજાર ચોકથી રામપર દાદાના સ્થાને પહોંચી હતી. ત્યારબાદ દાદાશ્રીના સ્થાનકે વીર પૂજા શ્રી જાડેજા જસપાલસિંહ હકુમતસિંહ તથા દાદાના વારસદારોના હસ્તે શસ્ત્ર પૂજા વિધિથી કરવામાં આવી હતી અને શ્રી મૂળ જાડેજા ભારત દ્વારા ધ્વજારોહણ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત રાત્રે સંતવાણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર પદ્મશ્રી ભીખુભાઈ દાન ગઢવી, કચ્છ કોહિનૂર દેવરાજ ગઢવી એ સંતવાણીની મોજ મનાવી હતી. આ સંતવાણીમાં મહંત હરિસિંહજી દાસ સંસ્કારધામ લીફરી, મહંત શ્રી કલ્યાણદાસજી બાપુ હિંગરિયા, મહંત શ્રી પુરુષોત્તમગીરી બાપુ પિંગલેશ્વર જાગીર અને અષ્ટનેત્ર દાદાશ્રીના ગાદીપતિ શ્રી જટાશંકર મહારાજ આવળમાં સિંધોળીના ગાદીપતિ શ્રી નાથીમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં દાદાના ભાવે ભક્તોએ બહોળી સંખ્યામાં હાજરી આપી સંતવાણીની મોજ માણી હતી. Ramesh Bhanushali, GTV news, Naliya.